જય માતાજી મિત્રો, ફાઇનલી અમે રણુજા જવા માટે તૈયાર થઈ ગયા છે. આપણે આ ટાઈગર શક્તિ ઓફિશિયલની ટીમ જોઈ લો.
જય માતાજી મિત્રો.
જય માતાજી, જય રામાપીર,
આપણે બધા તૈયાર થઈ ગયા છે, જોઈ લો.
જય રામાપીર.
હવે આપણે અહીંથી શરૂઆત કરીએ છીએ, એટલે હવે આપણે આગળથી વ્લોગ સ્ટાર્ટ કરશે. અડધો અહીંથી બનાવ્યો છે. આપણે કોઈ કેવું હોય તો રમતુજી કિલો.
કોમેન્ટમાં જય બાબારી લખતા જાજો.
જય રામાપીર. બોલો રોમાપીરની
જય રામાપીર.
જય રોમા, જય
જય રામાપીર.
જય રામાપીર.
જય રોમાપીર.
જય બાબારી.
બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી મિત્રો, અમે આડેલ પકવાયા છો. જો પ્રકાશભાઈ બાઈક ચલાવે છે. હા, જય માતાજી. આપણી ટીમ પાછળ આવી રહી છે.
જય બાબારી.
આ રમતુજી છે, આ રમઝનભાઈ છે પાછળ. તમે જોઈ શકો છો. આ આગળ આપણે ભૂરા જોઈ રહ્યા છે. જય બાબારી ભૂરાબા, જય બાબારી. જય બાબારી. આ આપણે ઓલઈ બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે
કોમેન્ટમાં જય બાબારી લખવાનું ના ભૂલતા.
આગળ લુણી નદી આવી રહી છે. પ્રકાશભાઈ, તમે શું કહેવા માંગો છો?
હા, હું એ કહેવા માંગુ હા કે મિત્રો, આપણા વ્લોગને સબસ્ક્રાઇબ કરી લેવું અને કોમેન્ટમાં જય બાબારી લખતું, એ લખતું તમે ખાલી જય બાબારી કોમેન્ટમાં લખતું, એટલે અમે જુઓ કે કેટલા જણા રામાપીરના દર્શન કરવા હોય છે રણુજા.
જય બાબારી. તમે જોઈ શકો છો રણુજાનો વ્યૂ. આગળ ભક્તો ચાલતા જઈ રહ્યા છે પગપાળા રણુજા. જય બાબારી.
આપણી ટીમ આગળ જઈ રહી છે. જય બાબારી મિત્રો, અમે ફાઇનલી જઈ રહ્યા છીએ. પ્રકાશભાઈ બાઈક ચલાવી રહ્યા છે. જય માતાજી મિત્રો. પાછળ રમતુજી ને રમઝનભાઈ આવી રહ્યા છે. આગળ આપણી ટીમ છે. આ જો કેવો નજારો છે.
જય બાબા રે.
મારો રણો દાનો રામો.
એ હા,
જય બાબારી. આપણે હાલ ની અંદર ની અંદર છો. મારા પ્રકાશભાઈ બાઈક ચલાવે છે. જય બાબારી મિત્રો.
અમે કનોડ પહોંચી ગયા છે. હવે કેટલું બાકી છે રામદેવડા?
એકસો પચીસ એકસો પચીસ કિલોમીટર બાકી છે.
એકસો પચીસ બાકી છે. આ બોર્ડ બતાવો, એકસો પચીસ રામદેવડા.
અને અમારા રોમસનભાઈ હવે સાચી ગયા છે એટલે બેસી ગયા છે કોણ.
હું રીલ બનાવું છું.
અને આપણે વાઘુજી રીલ બનાવવાનું ચાલુ કરી રહ્યા છે.
બાપુજી રીલ બનાવીને તાકતા જ નહીં કરતી.
ઓવે ઓવે, હા સામે બનાવે છે.
હા,
અને આપણે મણીલાલ તો સાચી ગયા તો બેસી ગયા છે.
મણીલાલ તો થાચા લાગે. હા,
મણીલાલ તો જ્યાં હવે કોણ
એકસો પચીસ કાપવાનું હોય.
આમ કેવું રે બાઈક ચલાવ?
બાઈક ચલાવવાનું તો જોર મજા આવે છે.
હા, બાઈક પેલા પડે, આપણે બતાવો કેમેરા.
આપણે બાઈક સામે પડ્યા છે.
આમ બાઈક લઈને નવરાય ખરા
મજા આવી જાય,
હા, બાઈક લઈને અવરાય ખરું.
એમ
મજા આવી જાય.
હા, મજા આવે બાઈક લઈને આબારી,
જોવાની મજા આવે નહીં?
હા,
જોવાની મજા આવે.
હા જો ધુડાબા,
એટલે વાઘુજી, તમે રીલ બનાવે તો વાજો કે એટલે
એટલે વાઘુજી અમને આ કીધું. અલ્યા પોપટલાલ, તમે તો કોઈ બોલતા જ નથી.
પોપટલાલ કોક કોક
તમે બોલો છો તમે વળી કીધું વાપરે તારે. બોલો બોલો તમે તાર.
બોલો.
તમારે તમારે આ બોધ મિત્રો આવી જાજો.
એટલે બાપુજી કોક તો કહો તમે.
જય માતાજી, જય રામાપીર. રીલ બનાવું છું, હવે આવ્યો છું.
કોમેન્ટમાં મિત્રો, કોમેન્ટમાં જય બાબારી લખતા જજો હો. હવે કોમેન્ટમાં લખજો બધાએ.
હજી તો એકસો પચીસ કાપવાનું છે બાઇકમાં. તમે બ્લોગમાં જોડાયા રહેજો કન્ટિન્યુ. તમને રામાપીરના દર્શન કરાવીશું, લાઈવ દર્શન કરાવીશું.
લાઈવ દર્શન લાઈવ કરાવશે.
જય બાબારી,
જય બાબા,
જય બાબારી બોલી જોડો.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. જય રામાપીર. બોલો રામાપીરની જય.
જય બાબારી. જય માતાજી મિત્રો. આગળનો બતાવું તમને. બાઈક ને બાઈકમાં ફરવાની બહુ જ મજા આવે છે. આ જો આગેવાન આવે છે. લઈ લો. એકસો વીસ બાકી છે હજી રણુજા.
મિત્રો, આપણે રામદેવરા એકસો વીસ બાકી છે. હવે ઘણું નહીં, એકસો વીસ એટલે આજ કાપી નાખશે અમે. રામચંદ્રજી આપણે બાઈક આગળ જોઈ લો,
બસ મજા છે બાઈક ચલાવવાની તો.
મજા આવી જાય. જય રામાપીર.
રામચંદજી, આમ ઝાક બાક નથી લાગ્યો ને?
બોલો કબૂ જોઈ
એમ બસ બસ ચાલ.
એકસો વીસ છે જ હવે, ઘણું નહીં.
હવે મિત્રો આપણે એકસો વીસ કિલોમીટર કાપવાનું છે. લગભગ બે થી ત્રણ કલાકમાં પહોંચી જશું રામદેવરા.
જય રામાપીર. રામદેવરા પહોંચી જાઓ. હડો તાર હવે મિત્રો, અમે ફરી મળીશું લાઈવમાં, દર્શન કરાવો રામાપીર. હડો તાર.
વ્લોગમાં મિત્રો બન્યા રહેજો.
જવા દો તારે. હવે આપણું બાઈક ચાલ્યું છે સીધા રણુજા.
મંદિરો પાછું જાવ.
હરે મંદિર રામાપીરનું.
જોઈ શકો છો બજાર છે, કોઈ બી ખરીદી કરવી હોય તો તમે આ કરી શકો છો. પોપટલાલ, કોણ શું કહેવાય?
ધૂપ કહેવાય, ધૂપ
ધૂપ કહેવાય.
ધૂપ કહેવાય. કેટલા આવ્યું છે રમચંદભાઈ? શું લેવાનું છે રમચંદભાઈ? રોમચંદજીને હવે શિખર ચીવું લેવું છે આપણને શી ખબર. તાર ફોન મને આવતા નહીં રમચંદભાઈ. હવે પાછા ફોન કરીને ઘેર પૂછીએ તારે. તારે તો
જય બાબારી મિત્રો, ફાઇનલી અમે રણુજામાં આવી ગયા છે, પણ અંદર મંદિરમાં શૂટિંગ નતા કરવા દેતા એટલે ડાયરેક્ટ અમે વાવમાં આવી ગયા છે. આ કઈ વાવ કહેવાય?
કઈ વાત?
ડાળીબાઈની વાવ,
ડાલી બેન પરચા પાવડી, પરચા પાવડી.
પરચા બાવડી. તમે જોઈ શકો છો. ચાલો અંદરથી બતાવીએ.
અંદર જઈએ. પરચા પાવડી
પરચા પાવડી, આપણે ગુજરાતી ભાષામાં ડાળીબાઈની વાવ.
હા,
ડાળીબાઈમાંથી પાણી ભરતા, પાણી ભરતો હમ પાણી ભરી
એવું તારો તાવ ઉભા રાખશે.
રાણી કી વાવ કે જૈસી હે.
अंदर तो कुछ नहीं दिख रहा है।
પાણી હે અંદર.
જય
જય બાબારી. રમઝાનભાઈ, બોલો, કોઈ કેવું જ હવે હેડો બે શબ્દ.
બા.
કોઈ કેવું નહીં અમે કોઈ કેવું.
હા, હાથી ગયા છે બાઈક હાથી હતી ને રામચંદ્રજી. આપણે થાક તો નતો લાગ્યો ને?
મિત્રોને કોઈ જોવું હોય તો આવી જાય.
લે હેડો તારે રમઝાન ચડી ગયો, હેડો. થાક ના લાગ્યો.
મંદિરની પાછળ છે.
હે રમઝાનભાઈ, તું અરે ઉડી ચડી ગયો તો ના થાક લાગ્યો હોય તો
અલા અલા રમઝાનભાઈ થાચા નહીં? તમે થાચા લાગો. ના ના, નહીં થાચા અમે તો.
જોવાની બહુ જ મજા આવે એવું છે.
પડી જાય એવું છે પણ નહીં.
એ તો જાળવવું પડે.
પેલા દર્શન કરી જાય ના કઈ જાય.
બબલુને હવે ઘાટ આવે તો એક કલાકે કાઢી નાખે.
ફોન કરો કે બધા એક જેવા છે અમારા.